ભટાર ખાતે અમરદીપ એપાર્ટમેન્ટની લિફ્ટમાં ચૌદ વર્ષીય તરુણનું માથું ફસાઈ જતા મોત નીપજ્યું. મહિના પહેલા જ તરુણ વતનથી સુરત ફરવા માટે આવ્યો હતો. સુરત ભટાર ખાતે અમરદીપ એપાર્ટમેન્ટની લિફ્ટમાં ચૌદ વર્ષીય તરુણનું માથું ફસાઈ જતા તેનું મોત નીપજ્યું હતું. તરુણ વેકેશનની રજા માણવા માટે મહિના પહેલા ઓરિસ્સાથી સુરત આવ્યો હતો. નવી સિવિલ હોસ્પિટલ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ ઓરિસ્સા ગંજામનો વતની અને હાલ વેડરોડ ખાતે રહેમતનગરમાં રહેતા રામચંદ્ર શાહુ સંચા ખાતામાં નોકરી કરી વતન ખાતે રહેતા પરિવારજનનું ગુજરાન ચલાવે છે. રામચંદ્ર શાહુના સંતાન પૈકી રાકેશ ચૌદ વર્ષ વતનમાં ધોરણ સાતમાં અભ્યાસ કરતો હતો. મહિના પહેલા તે વેકેશનની રજા માણવા માટે વતનથી સુરત પિતા પાસે આવ્યો હતો. તેમજ બે દિવસ પહેલા રાકેશ ભટાર ખાતે આવેલ અમરદીપ એપાર્ટમેન્ટમાં રહેતી પોતાના સંબંધીના ઘરે આવ્યો હતો. દરમિયાન ગુરુવારે સાંજના સમયે રાકેશ આમ અમરદીપ એપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ ફ્લોરથી લિફ્ટમાં સાતમા માળે જઈ રહ્યો હતો, ત્યારે વચ્ચે લિફ્ટમાં તેનું માથું ફસાઈ ગયું હતું, જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. બનાવને પગલે ખટોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.